ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું ભૂમિ નાનવાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર. ભક્તો, આજના વિડીયોમાં અમે આપને જણાવીશું વર્ષ બે હજાર પચીસનું કેલેન્ડર. શરૂઆત કરીએ જાન્યુઆરી મહિનાથી. જાન્યુઆરી બે હજાર પચીસમાં કયા ત્યોહાર આવશે? તો દસ જાન્યુઆરી શુક્રવારના દિવસે પોષ પુત્રદા એકાદશી, અગિયાર જાન્યુઆરી શનિવારના દિવસે પ્રદોષ વ્રત, તેર જાન્યુઆરી સોમવારના દિવસે પોષ પૂર્ણિમા વ્રત, ચૌદ જાન્યુઆરી મંગળવારના દિવસે પોંગલ, ઉત્તરાયણ, મકર સંક્રાંતિનો ત્યોહાર, સત્તર જાન્યુઆરી શુક્રવારના દિવસે સંકષ્ટી ચતુર્થી, પચીસ જાન્યુઆરી શનિવારના દિવસે ષટતિલા એકાદશી, સત્યાવીસ જાન્યુઆરી સોમવારના દિવસે પ્રદોષ વ્રત, માસિક શિવરાત્રિ, ઓગણત્રીસ જાન્યુઆરી બુધવારના દિવસે માધ્ય અમાવસ્યા. હવે આપણે વાત કરીશું ફેબ્રુઆરી બે હજાર પચીસમાં આવનારા તહેવાર વિશે. બે ફેબ્રુઆરી રવિવારના દિવસે વસંત પંચમી, સરસ્વતી પૂજા, આઠ ફેબ્રુઆરી શનિવારના દિવસે જયા એકાદશી, નવ ફેબ્રુઆરી રવિવારના દિવસે પ્રદોષ વ્રત, બાર ફેબ્રુઆરી બુધવારના દિવસે કુંભ સંક્રાંતિ, માધ્ય પૂર્ણિમા વ્રત, સોળ ફેબ્રુઆરી રવિવારના દિવસે સંકષ્ટી ચતુર્થી, ચોવીસ ફેબ્રુઆરી સોમવારના દિવસે વિજયા એકાદશી, પચીસ ફેબ્રુઆરી મંગળવારના દિવસે પ્રદોષ વ્રત, છવ્વીસ ફેબ્રુઆરી બુધવારના દિવસે મહાશિવરાત્રિ, માસિક શિવરાત્રિ, સત્યાવીસ ફેબ્રુઆરી ગુરુવારના દિવસે ફાલ્ગુન અમાવસ્યા. હવે વાત કરીએ માર્ચ બે હજાર પચીસમાં આવનારા તહેવાર વિશે. દસ માર્ચ સોમવારના દિવસે આમલકી એકાદશી, અગિયાર માર્ચ મંગળવારના દિવસે પ્રદોષ વ્રત, તેર માર્ચ ગુરુવારના દિવસે હોલિકા દહન, ચૌદ માર્ચ શુક્રવારના દિવસે હોલી, મીન સંક્રાંતિ, ફાલ્ગુન પૂર્ણિમા વ્રત, સત્તર માર્ચ સોમવારના દિવસે સંકષ્ટી ચતુર્થી, પચીસ માર્ચ મંગળવારના દિવસે પાપ મોચીની એકાદશી, સત્યાવીસ માર્ચ ગુરુવારના દિવસે પ્રદોષ વ્રત, માસિક શિવરાત્રિ, ઓગણત્રીસ માર્ચ શનિવારના દિવસે ચૈત્ર અમાવસ્યા, ત્રીસ માર્ચ રવિવારના દિવસે ચૈત્ર નવરાત્રિ, યુગાદિ, ઘટ સ્થાપના અને ગુડી પડવો, એકત્રીસ માર્ચ સોમવારના દિવસે ચેતીચાંદ. હવે વાત કરીએ એપ્રિલ મહિનામાં આવનારા તહેવાર વિશે. છ એપ્રિલ રવિવારના દિવસે રામનવમી, સાત એપ્રિલ સોમવારના દિવસે ચૈત્ર નવરાત્રિ પારણા, આઠ એપ્રિલ મંગળવારના દિવસે કામદા એકાદશી, દસ એપ્રિલ ગુરુવારના દિવસે પ્રદોષ વ્રત, બાર એપ્રિલ શનિવારના દિવસે હનુમાન જયંતિ, ચૈત્ર પૂર્ણિમા વ્રત, ચૌદ એપ્રિલ સોમવારના દિવસે મેષ સંક્રાંતિ, સોળ એપ્રિલ બુધવારના દિવસે સંકષ્ટી ચતુર્થી, ચોવીસ એપ્રિલ ગુરુવારના દિવસે વરુથીની એકાદશી, પચીસ એપ્રિલ શુક્રવારના દિવસે પ્રદોષ વ્રત, છવ્વીસ એપ્રિલ શનિવારના દિવસે માસિક શિવરાત્રિ, સત્યાવીસ એપ્રિલ રવિવારના દિવસે વૈશાખ અમાવસ્યા, ત્રીસ એપ્રિલ બુધવારના દિવસે અક્ષય તૃતીયા. હવે વાત કરીશું વર્ષ બે હજાર પચીસના મે મહિનામાં આવનારા તહેવાર વિશે.
આઠ મે ગુરુવારના દિવસે મોહિની એકાદશી, નવ મે શુક્રવારના દિવસે પ્રદોષ વ્રત, બાર મે સોમવારના દિવસે વૈશાખ પૂર્ણિમા વ્રત, પંદર મે ગુરુવારના દિવસે વૃષભ સંક્રાંતિ, સોળ મે શુક્રવારના દિવસે સંકષ્ટી ચતુર્થી, ત્રેવીસ મે શુક્રવારના દિવસે અપરા એકાદશી, ચોવીસ મે શનિવારના દિવસે પ્રદોષ વ્રત, પચીસ મે રવિવારના દિવસે માસિક શિવરાત્રિ, સત્યાવીસ મે મંગળવારના દિવસે જ્યેષ્ઠ અમાવસ્યા. હવે વારો આવે છે જૂન મહિનાનો. છ જૂન શુક્રવારના દિવસે નિર્જરા એકાદશી, આઠ જૂન રવિવારના દિવસે પ્રદોષ વ્રત, અગિયાર જૂન બુધવારના દિવસે જ્યેષ્ઠ પૂર્ણિમા વ્રત, ચૌદ જૂન શનિવારના દિવસે સંકષ્ટી ચતુર્થી, પંદર જૂન રવિવારના દિવસે મિથુન સંક્રાંતિ, એકવીસ જૂન શનિવારના દિવસે યોગિની એકાદશી, ત્રેવીસ જૂન સોમવારના દિવસે માસિક શિવરાત્રિ પ્રદોષ વ્રત, પચીસ જૂન બુધવારના દિવસે અષાઢી અમાવસ્યા, સત્યાવીસ જૂન શુક્રવારના દિવસે જગન્નાથ યાત્રા. હવે વાત કરીએ જુલાઈ બે હજાર પચીસમાં આવનારા તહેવાર વિશે. છ જુલાઈ રવિવારના દિવસે દેવશયની એકાદશી, અષાઢી એકાદશી, આઠ જુલાઈ મંગળવારના દિવસે પ્રદોષ વ્રત, દસ જુલાઈ ગુરુવારના દિવસે ગુરુ પૂર્ણિમા, અષાઢ પૂર્ણિમા વ્રત, ચૌદ જુલાઈ સોમવારના દિવસે સંકષ્ટી ચતુર્થી, સોળ જુલાઈ બુધવારના દિવસે કર્ક સંક્રાંતિ, એકવીસ જુલાઈ સોમવારના દિવસે કામિકા એકાદશી, બાવીસ જુલાઈ મંગળવારના દિવસે પ્રદોષ વ્રત, ત્રેવીસ જુલાઈ બુધવારના દિવસે માસિક શિવરાત્રિ, ચોવીસ જુલાઈ ગુરુવારના દિવસે શ્રાવણ અમાવસ્યા, સત્યાવીસ જુલાઈ રવિવારના દિવસે હરિયાળી તીજ અને ઓગણત્રીસ જુલાઈ મંગળવારના દિવસે નાગપંચમી. વાત કરીએ ઓગસ્ટ વર્ષ બે હજાર પચીસમાં આવનારા તહેવાર વિશે. પાંચ ઓગસ્ટ મંગળવારના દિવસે શ્રાવણ પુત્રદા એકાદશી, છ ઓગસ્ટ બુધવારના દિવસે પ્રદોષ વ્રત, નવ ઓગસ્ટ શનિવારના દિવસે રક્ષાબંધન, શ્રાવણ પૂર્ણિમા વ્રત, બાર ઓગસ્ટ મંગળવારના દિવસે સંકષ્ટી ચતુર્થી, કજરી તીજ, સોળ ઓગસ્ટ શનિવારના દિવસે કૃષ્ણ જન્માષ્ટમી, સત્તર ઓગસ્ટ રવિવારના દિવસે સિંહ સંક્રાંતિ, ઓગણીસ ઓગસ્ટ મંગળવારના દિવસે અજા એકાદશી, વીસ ઓગસ્ટ બુધવારના દિવસે પ્રદોષ વ્રત, એકવીસ ઓગસ્ટ ગુરુવારના દિવસે માસિક શિવરાત્રિ, ત્રેવીસ ઓગસ્ટ શનિવારના દિવસે ભાદ્રપદ અમાવસ્યા, છવ્વીસ ઓગસ્ટ મંગળવારના દિવસે હરતાલિકા તીજ, સત્યાવીસ ઓગસ્ટ બુધવારના દિવસે ગણેશ ચતુર્થી. હવે વાત કરીશું વર્ષ બે હજાર પચીસના સપ્ટેમ્બર મહિનામાં આવનારા તહેવાર વિશે. ત્રણ સપ્ટેમ્બર બુધવારના દિવસે પરિવર્તિની એકાદશી, પાંચ સપ્ટેમ્બર શુક્રવારના દિવસે પ્રદોષ વ્રત, ઓણમ, થિરુવોણમ, છ સપ્ટેમ્બર શનિવારના દિવસે અનંત ચતુર્દશી, સાત સપ્ટેમ્બર રવિવારના દિવસે ભાદ્રપદ પૂર્ણિમા વ્રત, દસ સપ્ટેમ્બર બુધવારના દિવસે સંકષ્ટી ચતુર્થી, સત્તર સપ્ટેમ્બર બુધવારના દિવસે ઇન્દિરા એકાદશી, કન્યા સંક્રાંતિ, ઓગણીસ સપ્ટેમ્બર શુક્રવારના દિવસે માસિક શિવરાત્રિ, પ્રદોષ વ્રત, એકવીસ સપ્ટેમ્બર રવિવારના દિવસે અશ્વિન અમાવસ્યા, બાવીસ સપ્ટેમ્બર સોમવારના દિવસે શરદ નવરાત્રિ, ઘટ સ્થાપના, અઠ્યાવીસ સપ્ટેમ્બર રવિવારના દિવસે કલ્પ આરંભ, ઓગણત્રીસ સપ્ટેમ્બર સોમવારના દિવસે નવપત્રિકા પૂજા, ત્રીસ સપ્ટેમ્બર મંગળવારના દિવસે દુર્ગા પૂજા અષ્ટમી પૂજા. હવે વાત કરીશું વર્ષ બે હજાર પચીસના ઓક્ટોબર મહિનામાં આવનારા તહેવાર વિશે. એક ઓક્ટોબર બુધવારના દિવસે દુર્ગા મહાનવમી પૂજા, બે ઓક્ટોબર ગુરુવારના દિવસે દુર્ગા વિસર્જન, દશેરા, શરદ નવરાત્રિ પારણા, ત્રણ ઓક્ટોબર શુક્રવારના દિવસે પાશાંકુશા એકાદશી, ચાર ઓક્ટોબર શનિવારના દિવસે પ્રદોષ વ્રત, સાત ઓક્ટોબર મંગળવારના દિવસે અશ્વિન પૂર્ણિમા વ્રત, દસ ઓક્ટોબર શુક્રવારના દિવસે સંકષ્ટી ચતુર્થી કરવા ચોથ, સત્તર ઓક્ટોબર શુક્રવારના દિવસે રમા એકાદશી તુલા સંક્રાંતિ, અઢાર ઓક્ટોબર શનિવારના દિવસે ધનતેરસ પ્રદોષ વ્રત, ઓગણીસ ઓક્ટોબર રવિવારના દિવસે માસિક શિવરાત્રિ, વીસ ઓક્ટોબર સોમવારના દિવસે નરક ચતુર્દશી, એકવીસ ઓક્ટોબર મંગળવારના દિવસે દિવાળી કાર્તિક અમાવસ્યા, બાવીસ ઓક્ટોબર બુધવારના દિવસે ગોવર્ધન પૂજા, ત્રેવીસ ઓક્ટોબર ગુરુવારના દિવસે ભાઈદૂજ, અઠ્યાવીસ ઓક્ટોબર મંગળવારના દિવસે છઠ પૂજા. હવે વારો આવે છે નવેમ્બર મહિનાનો. વર્ષ બે હજાર પચીસના નવેમ્બર મહિનામાં આવતા તહેવારોની વાત કરીએ. બે નવેમ્બર રવિવારના દિવસે દેવ ઉત્થાન એકાદશી, ત્રણ નવેમ્બર સોમવારના દિવસે પ્રદોષ વ્રત, પાંચ નવેમ્બર બુધવારના દિવસે કાર્તિક પૂર્ણિમા વ્રત, આઠ નવેમ્બર શનિવારના દિવસે સંકષ્ટી ચતુર્થી, પંદર નવેમ્બર શનિવારના દિવસે ઉત્પન્ના એકાદશી, સોળ નવેમ્બર રવિવારના દિવસે વૃશ્ચિક સંક્રાંતિ, સત્તર નવેમ્બર સોમવારના દિવસે પ્રદોષ વ્રત, અઢાર નવેમ્બર મંગળવારના દિવસે માસિક શિવરાત્રિ, વીસ નવેમ્બર ગુરુવારના દિવસે માર્ગશીર્ષ અમાવસ્યા. અને હવે વર્ષ બે હજાર પચીસનો આખરી મહિનો એટલે કે ડિસેમ્બર મહિનામાં આવનારા તહેવાર વિશે વાત કરીએ. એક ડિસેમ્બર સોમવારના દિવસે મોક્ષદા એકાદશી, બે ડિસેમ્બર મંગળવારના દિવસે પ્રદોષ વ્રત, ચાર ડિસેમ્બર ગુરુવારના દિવસે માર્ગશીર્ષ પૂર્ણિમા વ્રત, સાત ડિસેમ્બર રવિવારના દિવસે સંકષ્ટી ચતુર્થી, પંદર ડિસેમ્બર સોમવારના દિવસે સફલા એકાદશી, સોળ ડિસેમ્બર મંગળવારના દિવસે ધનુ સંક્રાંતિ, સત્તર ડિસેમ્બર બુધવારના દિવસે પ્રદોષ વ્રત, અઢાર ડિસેમ્બર ગુરુવારના દિવસે માસિક શિવરાત્રિ, ઓગણીસ ડિસેમ્બર શુક્રવારના દિવસે પોષ અમાવસ્યા, ત્રીસ ડિસેમ્બર મંગળવારના દિવસે પોષ પુત્રદા એકાદશી. ભક્તો, અમારો આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને યાદ કરીને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પ્રેસ કરો, જેથી આવનારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ આપને મળતા રહે. તમારો દિવસ મંગલમય રહે. જય શ્રી કૃષ્ણ.